Vadodaraમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણીને પાણી જ જોવા મળી રહ્યા છે. ત્યારે Vadodara Corporationએ ડૂબી મરવું જોઈએ, કારણ કે તેમને શરમ નથી. જે પ્રમાણે Vadodara Corporationનું આ વખતના બજેટની વાત કરવામાં આવે તો 5537 કરોડનું બજેટ Vadodara Corporationનું હતું અને તેમ છતાં પણ તે બજેટનો જે પબ્લિકલક્ષી કામ કરવા માટે ઉપયોગ કરવો જોઈએ તે ન થયું હોય તેવું જ લાગી રહ્યું છે. એટલા માટે કે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે અને એ વરસાદમાં છેલ્લા 3 દિવસથી Vadodaraની અંદર જે તારાજી સર્જાઈ છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ જોવા મળી રહ્યું છે. લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. એ તો ઠીક, લોકોના ઘરની અંદર પણ પાણી છે તે જોવા મળી રહ્યા છે અને લોકો મજબૂર બન્યા છે. ત્યારે આની પાછળ જવાબદાર જો કોઈ હોય તો એ માત્ર ને માત્ર Vadodara Corporation. એટલા માટે કે તે લોકોએ જે પ્રમાણે કામગીરી કરવાની હોય કે જે પ્રી મોન્સૂન પ્લાન બનાવવાનો હોય તેની અંદર પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, તે કામગીરી કરવામાં નથી આવી અને માત્ર 5537 કરોડનું જે બજેટ છે તે આ વરસાદી પાણીમાં જ ગરકાવ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. જો ખરેખર Vadodara Corporationએ આ વરસાદની અંદર કામ કર્યું હોત, પ્રી મોન્સૂન કામગીરી કરી હોત, તો આ જે અત્યારે Vadodaraની પરિસ્થિતિ જોવા મળી રહી છે તે પરિસ્થિતિ ના હોત. લોકો જે જનજીવન અત્યારે બેહાલ બનેલું છે તે જનજીવન બેહાલ બનેલું જોવા ના મળ્યું હોત. પરંતુ ત્યાં ગાડી એટલા માટે જ Vadodara Corporation ઉપર સવાલ ઊભા થાય છે કે Vadodara Corporationએ જે કામગીરી કરવી જોઈએ તે કામગીરી જોવા નથી મળતી. માત્ર ને માત્ર તે ભ્રષ્ટાચાર કરવામાં જ માનતી હોય તેવું લાગી રહ્યું છે અને એટલા જ માટે થઈને આજે Vadodaraની જે સ્થાનિક જનતા છે તે હેરાન પરેશાન જોવા મળી રહી છે. વરસાદમાં પોતાના ઘરની બહાર નીકળવું તેમને મુશ્કેલ બની ગયું છે. Vadodaraના રોડ ઉપર કે જ્યાં ગાડી પહેલાં જે વાહનો દોડતા જોવા મળતા હતા તેની જગ્યાએ અત્યારે ત્યાં ગાડી હોડીઓની અંદર લોકો જતા છે તે નજરે પડી રહ્યા છે. લોકોને રેસ્ક્યુ કરવા મજબૂર છે તે બની રહ્યા છે. ત્યારે કહેવાય કે જે Vadodaraની વિશ્વામિત્રી નદી છે તે જ્યારે બી ઓવરફ્લો થાય છે ત્યારે આ જ પ્રકારની તારાજી Vadodaraની અંદર સર્જાય છે અને તેમ છતાં પણ આ Vadodaraના કોર્પોરેશનના બેશરમ સત્તાધીશો જેમને કોઈ શરમ નથી રહી અને આ જ્યારે પણ વરસાદમાં વિશ્વામિત્રી નદીનું પાણી આવતું હોય છે ત્યારે તેનો યોગ્ય નિકાલ થાય કે Vadodaraની અંદર પાણી ન ભરાય તેની જે યોગ્ય કામગીરી કરવાની હોય છે તેવી કોઈ કામગીરી છે કે જે જોવા નથી મળતી. માત્ર ને માત્ર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે તે જ જોવા મળી રહ્યો છે. હાલ તો આની ઉપરથી એવું જ લાગે છે કે જે Vadodara Corporationનું આ વખતનું બજેટ હતું 5537 કરોડનું, તે બજેટ માત્ર ને માત્ર Vadodara Corporationના સત્તાધીશોના ખિસ્સામાં ભરવા માટે જ બહાર પાડ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જો ખરેખર 5537 કરોડનું બજેટના પ્રમાણે જો Vadodara Corporationએ કામ કર્યું હોત તો પછી જે પરિસ્થિતિ સર્જાઈ છે તે ના સર્જાઈ હોત.
ગત વર્ષ કરતાં આ વર્ષે 34 કરોડનું બજેટ છે તે વધારો કરવામાં આવ્યો અને ત્યારબાદ બજેટ છે તે બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારે આ 34 કરોડ એની સાથે એટલે કહેવાય કે કુલ 5537 કરોડ રૂપિયા છે તે ક્યાં વપરાયા તેનો હિસાબ પણ કોઈ નથી મળી રહ્યો. ત્યારે આ બજેટને લઈને અનેક સવાલો છે તે તો ઊભા થાય છે જ, પરંતુ વડોદરા કોર્પોરેશનના સત્તાધીશોની કામગીરી ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. કોર્પોરેટર આમ તો એવું કહેવાય છે કે જે બી વિસ્તારના કોર્પોરેટર હોય, જ્યારે પણ તે વિસ્તારમાં કોઈ મુશ્કેલી પડતી હોય તો ત્યાંના સ્થાનિક લોકો તે કોર્પોરેટરને તેમની રજૂઆત કરવા માટે જતા હોય છે કે કોર્પોરેટર તેમના કામ કરવા માટે બહાર આવતા હોય છે. પરંતુ ક્યાંય આ વખતે વરસાદમાં વડોદરા કોર્પોરેશનના એક પણ કોર્પોરેટર તેમના જે સ્થાનિક વિસ્તારના જે લોકો છે તે લોકોની કામગીરીમાં આવ્યા હોય તેવું લાગી નથી રહ્યું. અને જો ખરેખર તેમને કામ કર્યું હોત ને તો આ જે પરિસ્થિતિ સર્જાઈ છે તે ના સર્જાઈ હોત. ત્યારે સ્થાનિક લોકો અહીંયા આગળ શું કહી રહ્યા છે તે આપણે પહેલાં સાંભળીએ.
કયું ચાલુ? મારી વડોદરા મહાનગરપાલિકાને ખૂબ ખૂબ ધન્યવાદ. અમે ટેક્સ ભરીએ, રોડ ટેક્સ ભરીએ તોય પાણી આવ્યું, પાણીનો ટેક્સ ભરીએ તોય પાણી આવ્યું, ઘરવેરો ભરીએ તોય પાણી આવ્યું. એટલો બધો આભાર કે આવી નિષ્કાળજીના કારણે અમારા પરિવાર તો ખરા, પણ વડોદરાના સમગ્ર પરિવાર હવે હેરાન થઈ રહ્યા છે. આ પ્રી મોન્સૂન કામગીરીમાં જો ક્યાંક ને ક્યાંક ધ્યાન આપ્યું હોત ને તો આવી પરિસ્થિતિનું સર્જન ક્યારેય ના થાય. ખૂબ ખૂબ આભાર મારા વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોને, અધિકારીઓને, જે બે નંબરના રૂપિયા પોતાના ખિસ્સામાં ઘાલીને બેઠા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જય ભારત, ભારત માતા કી જય. આજનો આ ઐતિહાસિક દિવસ, જન્માષ્ટમી પછી પારણા હોય, પણ આજે અમે બરોડાવાળા પારણા ઉજવી રહ્યા છે. આ જોઈ લો, આ જોઈ લો મારા વડોદરાની હાલત. પૂરમાં મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના. ઓરિજિનલ મગરો તો ખંડેરાવ માર્કેટમાં બેઠા છે, જે મારા વડોદરાને ખાઈ ગયા. અને આ જ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી, ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી, વડોદરાની મધ્યમાં કોતરો હતી. છેલ્લા 30 વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા, અમારા ગૌચરો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારા તળાવો ખાઈ ગયા, બધું ખાઈ ગયા. અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસરતા નથી, પાણી બેક આવે છે. અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે. ઓ ભાઈ, પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મરતું. તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા. હરણી બોટકામની અંદર મારા 12 બાળકો, મારી બહેનોને તમે ડૂબાડી ડૂબાડીને પીવડાઈને મારી નાખી. બાકી હતું તો તમે બાળકોને સળગાઈને મારી નાખ્યા. અને તમે તો એટલા નિર્લજ્જ છો ખાસવાડી સ્મશાનની અંદર 18 કરોડ 36 લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં પેલા લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા. એટલા બે શરમો, તમને શરમ આવી જોઈએ. અને તમે હેલ્પલાઇન નંબર મૂકો. અરે, વડોદરાના શહેરીજનો બધાને હેલ્પ કરતા હતા, આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે. અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે. હવે અમે મોદીજીના નામે જે તમે અમને છેતરી ગયા ને, હવે અમે છેતરાઈએ નહીં, કારણ કે 10 વર્ષમાં તમે ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે. અને આજ vadodara છે, પ્રકાશ બ્રહ્મભટ્ટ કોકો, એની ડિપોઝિટ જપ્ત કરી હતી. ઠાકોરભાઈ પટેલ, એની ડિપોઝિટ અમે જપ્ત કરી હતી. એ વડોદરાના સંસ્કારીજનો છે. અમારા સંસ્કાર મૌન રહેવાનું છે, બંગડીઓ પહેરીને તાલી પાડવાનું નથી. આ તમારું ઇલેક્શન છેલ્લું. હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તમારા કૌભાંડો અમે બહાર લાવીશું. અને મગરોને ના પકડતા, તમે ખંડેરાવ માર્કેટમાં બેઠેલા મગરો છે. હવે અમે તમને પકડવા આવીએ છીએ. ભારત માતા કે.
ત્યારે વડોદરામાં જે પ્રમાણે અત્યારે પૂરની સ્થિતિ જે જોવા મળી રહી છે અને તેને જ લઈને સરકારના બે મંત્રી ઋષિકેશ પટેલ અને jagdish vishwakarma કે જે vadodara પહોંચ્યા છે અને માત્ર જે પોતાના સરકારનો લૂલો બચાવ કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. તે લૂલો બચાવ કરતા કહી રહ્યા છે કે સરકારનું પૂરું ફોકસ અત્યારે vadodara ઉપર જ છે. જે પ્રમાણે અત્યારે વડોદરામાં 10થી 12 ફૂટ જેટલા જે પાણી ભરાયા છે, ત્યારે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો અને સાથે સાથે જે કેન્દ્ર સરકારમાંથી જે કેન્દ્રમાંથી જે ટીમો આવેલી છે તે લોકોને પણ વડોદરામાં અત્યારે તૈનાત રાખવામાં આવી છે. રેસ્ક્યુ કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને તેની સાથે જ જે પોતાની વાહવાહી કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે ઋષિકેશ પટેલ શું કહી રહ્યા છે તે આપણે અહીંયા પહેલાં સાંભળીએ.
બીજી વખત એટલે કે 20 વર્ષ પછી આવી પરિસ્થિતિ ઉદ્ભવી છે. પરંતુ વિશ્વામિત્રી નદી અહીંયાથી પસાર થતી હોય, બંને ડેમ અને બીજા ત્રણેક જેટલા જળાશયો જે ગેટેડ નથી, એનું પાણી પણ એ ઓવરફ્લો થઈ અને વિશ્વામિત્રીમાં આવી રહ્યું છે. આપણે આવતા સમયની અંદર મારે અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાથે વાત થઈ છે કે આજવા ડેમમાં એક આપણે ત્યાં કેનાલ પણ નર્મદાની પસાર થઈ રહી છે, એટલે ઓવરટોપિંગ થતું અને જે ઓવરરૂલ થતું પાણી એ વધારાનું બીજી એક ચેનલ કરી મેઇન કેનાલમાં લઈ જઈ અને ખંભાતના અખાત સુધી છોડી શકાય એવી વ્યવસ્થાની વાત પણ અમારે થઈ ચૂકી છે.
જે પ્રકારે જે નીચાણવાળા વિસ્તારોમાં જે હોસ્પિટલો આવ્યા છે, ત્યાં જે દર્દીઓ અટવાયા છે, એમને કેવી રીતે ઇવેક્યુએટ કરી શકાય સર, એ દિશા પર કામગીરી કરવાનું, કેમ કે ઘણા લોકો ટ્રેક્ટર પર.
તમે જે ફરિયાદ કરી રહ્યા છો એવી ફરિયાદો મળી છે. કોલ સેન્ટરમાં આશરે લગભગ 12થી 15 જણા સતત 24 કામ કરી રહ્યા છે. એના સિવાય જે જીઈબીનું તંત્ર છે, આપણું ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ છે, ત્યાં પણ આપણા કોલ સેન્ટરો ચાલુ છે. દરેક જગ્યાએથી મળતી ફરિયાદો પ્રાયોરિટી લેવલ ઉપર પહેલી કઈ લેવી અને કેવી રીતે કામ કરવું એનો એક્શન પ્લાન બિલકુલ તૈયાર છે. આમાં પ્રાયોરિટી અત્યારે નક્કી કરવી છે તો કોને વહેલી પ્રાયોરિટી, તો આરોગ્યને આપણે સૌથી પહેલી પ્રાયોરિટી આપીએ છીએ. એટલે તમારી એ ચિંતા અમે વહીવટીતંત્ર કરી
સર, ચૂંટેલી પાક તો પોતાનું કામ કરતી જ હોય છે દર વખતે. અધિકારીઓ પણ કદાચ કમિશનર સાહેબ પણ બદલાતા રહે છે, પણ જે અધિકારીઓ છે એ તો એને એ જ છે. તો આટલી બધી ભૂલ કેવી રીતે કે 3 દિવસ સુધી આખું vadodara સ્ટક થઈ ગયું, હજી પણ લોકો પુરાઈ રહ્યા મજબૂર બન્યા છે.
vadodara નદીની, vadodaraમાં વિશ્વામિત્રી નદીની પરિસ્થિતિ શહેરમાંથી જે જતી છે એમાં જ્યારે પણ ગોધરા ઉપરથી જ્યારે વરસાદ, પંચમહાલમાંથી ત્યારે ગોધરા બાજુથી જે વરસાદ બે ડેમમાં આવે, ડેમમાંથી ઓવરટોપિંગ થઈ વિશ્વામિત્રી નદીમાં આવે, સાથે આપણા ત્રણ જળાશયો, એટલે આખો સમગ્ર કેચમેન્ટ વિસ્તાર, આપણે પાણી તો બંધ કર્યું, પરંતુ એ સિવાય ડેમ સિવાયનો જે નીચેનો વિસ્તાર છે કે જે બાકીનો કેચમેન્ટ વિસ્તાર છે, એ કેચમેન્ટ વિસ્તારનું પાણી પણ ઝડપથી આ વિશ્વામિત્રી નદીમાં આવ્યું. એટલે ઉપરનું પાણી હમણાં ગોધરાથી આજે બંને ડેમથી ઉપરની સાઈડની જે વાત કરી રહ્યો છું ત્યાં આગળ વરસાદ ઓછો છે, એટલે સ્વાભાવિક વરસાદ ઓછો હોય, પરંતુ જે પાણી બાકીના ડેમથી નીચેના વિસ્તારમાં જે પાણી આવતું હોય એ એના કેચમેન્ટમાં પણ જે પાણી પડતું હોય એ પાણીનો ફ્લો પણ આપણી વિશ્વામિત્રી નદીમાં આવે. એના કારણે આ મુશ્કેલી આપણને ઊભી થઈ, કારણ કે એને રેગ્યુલેટ કરવાનું, કદાચ તમે ડેમને રેગ્યુલેટ કરો, પરંતુ ડેમથી તે નદી સુધીનો જે કેચમેન્ટ વિસ્તારમાં પાણી આવે, ઘણી વખતે વધારે પાણી આવે એટલે ખેતરોમાં ભરાય, અને ખેતરમાં ભરાય એટલે ખેડૂતો પણ એ પાણી ફાડી નાખીને એનો રસ્તો કરતા હોય, એટલે તમામ પાણી આ બાજુ આવતું હોય છે. એના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. વહીવટી તંત્ર પહેલેથી જ સજાગ હતું, કામ પણ કરી રહ્યું હતું, પરંતુ અણધારી પરિસ્થિતિ પેદા થાય એટલે આવા બધા પ્રશ્નો પેદા થશે.
ત્યારે અહીંયા મંત્રીજીને એટલું જ કહેવા માગીશ કે જે પ્રમાણે Vadodara Corporationની જે બેદરકારી છે કે જેમને પ્રી મોન્સૂન કામગીરી ખરેખર કરવાની હોય છે તે કરવામાં નથી આવી, માત્ર પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા ચાઉ કરી જવામાં આવ્યા છે અને એટલા માટે જ આજે vadodaraની જે હાલત થઈ છે, જે તારાજી સર્જાઈ છે, જે પ્રમાણે 10થી 12 ફૂટ પાણી ભરાયેલા vadodaraમાં જોવા મળી રહ્યા છે તે જવાબદાર કોર્પોરેશન છે. ત્યારે ખરેખર તો આ કોર્પોરેશનના જે સત્તાધીશો છે, જે અધિકારીઓ છે તે લોકો સામે કોઈ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ, ના કે તેમને લૂલો બચાવ કરવા માટે આગળ આવવું જોઈએ. vadodaraમાં જે હરણી બોટકાંડ થયો હતો તે બોટકાંડમાં પણ ક્યાંક કોર્પોરેશનની બે જવાબદારીના કારણે જે 12 12 બાળકો છે કે જે આ હરણી બોટકાંડમાં ડૂબ્યા હતા અને તેમનો જીવ છે તે ગયો હતો. જે વાલસોયા દીકરાઓ હતા, જે માતા પિતાએ ખોયા છે, તે માતા પિતાઓ પણ આજે જે આ vadodara corporation ઉપર આક્ષેપ કરી રહ્યા છે કે તેમની ભૂલના કારણે આજે તેમના વાલસોયા દીકરાઓ છે તે તેમને ખોવાનો વારો આવ્યો. આજે 12 12 દીકરાઓ છે જે આની અંદર ડૂબી ગયા, તેમ છતાં પણ આ કોર્પોરેશનના જે નગરોળ જે અધિકારીઓ છે, જે નગરોળ ત્યાંના જે સત્તાધીશો છે, તે લોકોને હજી શરમ નથી આવતી અને તે સુધરવાનું નામ નથી લેતા અને માત્ર ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ ત્યાં આગળ જોવા મળી રહ્યો છે. આ કોર્પોરેશનના અધિકારીઓએ ભ્રષ્ટાચારની જગ્યાએ જો ખરેખર પ્રજાના લક્ષી જો કામ કરવામાં ઉત્સુકતા દાખવી હોત ને, તો કદાચ આજે વડોદરામાં આજે પરિસ્થિતિ જોવા મળે છે તે ના જોવા મળી હોત અને વડોદરાની અંદર જે અત્યારે સમગ્ર vadodara પાણીમાં જોવા મળી રહ્યું છે તે ના મળ્યું હોત. પરંતુ આ કોર્પોરેશનના અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે જ જે અત્યારની આ પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. વિશ્વામિત્રી નદી જ્યારે બી ઓવરફ્લો થાય ત્યારે બીજા દિવસે વડોદરામાં અનેક જગ્યાએ મગરો નીકળવાની ઘટના સામે આવતી હોય છે અને તેના જ કારણે ત્યાં વડોદરાવાસીઓની અંદર ભય છે તે જોવા મળતો હોય છે. પરંતુ આ તંત્ર કે તેના અધિકારીઓ છે તેમને કોઈ ફેર નથી પડતો, તેમના તો પેટનું પાણી પણ નથી હલતું, કારણ કે ભલે ને આખું vadodara પાણીમાં ગરકાવ થઈ જાય તેમ છતાં પણ આ અધિકારીઓના પેટનું પાણી નહીં હલે, તેમને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં જ રસ રહેતો હોય છે અને તે ભ્રષ્ટાચાર કરતા જ રહેશે. અને કહી શકાય કે એટલા માટે જ અત્યારે હાલ પણ વડોદરાની જે સ્થિતિ જોવા મળી રહી છે તે સ્થિતિ એ પ્રકારે જ જોવા મળશે, કારણ કે અહીંયા ગાડી જે Vadodara Corporationના જે સત્તાધીશો છે તે સત્તાધીશોને પોતાના કામ કરતાં વધારે ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે તે દાખવી રહ્યા છે અને એટલા માટે આજે વડોદરાવાસીઓમાં Vadodara Corporationના સત્તાધીશો સામે રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે Vadodara Corporationની જે પ્રમાણે કામગીરી અત્યારે જોવા મળી રહી છે, કહી શકાય કે તેમના પેટનું પાણી સત્તાધીશોને નથી હરતું અને તેના જ કારણે આજે પબ્લિક છે, ત્યાંની જે જનતા છે તે હેરાન પરેશાન થઈ રહી છે. ત્યારે આ કામગીરીને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.